તો ભાઈ દેવાંગભાઈ ગઢવીની ત્યાં પહોંચી ગયા હતા જમવા અને સાયકલ અહીંયા મૂકી છે. આ દેવાંગભાઈ છે, તો ભાઈની ના જમીન હવે અમે નીકળીએ છીએ. તો દેવાંગભાઈ, જય મા ખોડલ, જય દ્વારકાધીશ.
ભગવાનને કહીએ, પ્રાર્થના કરજો, બધે આખા મલકને સુખી રાખે. આ ભાગ્ય જોગ્ય કરી શકે જાત્રા, લાગન ના કરી શકે.
હા,
તો અમારે જેમ જાત્રા કેમ કરવા જવે? આ જાત્રા તમારે ભેગી જ. હાલો.
હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગો આવી ગયા છે બહાર અને સાયકલ પણ મારી પણ તૈયાર થઈ ગઈ છે, મેહુલભાઈની પણ તૈયારી થઈ ગઈ છે. તો ચાલો અહીંયા હિતેશભાઈને મળી અને આપણે આગળ વધીએ. હિતેશભાઈ, હર હર મહાદેવ. કઈ કહેશો અમારી ઓડિયન્સને ગુજરાતીમાં તો કહેશો? હાલો હાલો, હિતેશભાઈ છે ને કોળી સમાજના પણ પ્રમુખ છે. તો હિતેશભાઈ, હર હર મહાદેવ, જય સોમનાથ. અને હિતેશભાઈ આગળ કોન્ટેક્ટ કરી દેશે. તો અહીંયા અહીંયાથી નીકળીએ અમે. હાલો, અત્યારે નીકળીએ તો અત્યારે નીકળીએ છીએ નાગેશ્વરમાંથી અને બાર વાગી ગયા છે. તો ફટાફટ જામનગરમાં નીકળીએ. ચડી ગયા છે હાઈવે ઉપર અને અહીંથી દ્વારકા એકસો ત્રીસ કિલોમીટર છે, પણ અમે આ સાઠ કિલોમીટર સાયકલ હાંકીશું. અને બપોર થઈ ગયા થોડાક, તો તડકો પણ થોડોક વધારે છે આજ. તો યાર મારા આગલા ટાયરમાં છે ને હવા પણ ઓછી છે થોડી. મેં તો મારી સાયકલમાં હવા પૂરી લીધી છે આગલા ટાયરમાં. હવે મેહુલભાઈ હવા ભરે છે અને આ રસ્તો એટલામાં છે ને બહુ જ ખરાબ છે, નકરી ધૂળ જ ઉડે છે એટલામાં. જય સોમનાથ. શું હાલે ભાઈ? યાર હમ વિધાઉટ મની है, देख लो.
क्या होता है?
हम बिना पैसों का भारत घूमते हैं यार, सही है ना?
इसलिए तो घूमते તને ખબર હું આવી નહીં.
हाँ, અમે છે ને ભારત આખો વગર પૈસા ફરીએ.
कहाँ कहाँ से आ रहे हो?
સોમનાથ, સોમનાથ થી જમવાનું કઈ જગ્યાએ? આઘું નથી ને બહુ? કેટલા કિલોમીટર?
બે ત્રણ કિલોમીટર.
કેટલા વાગે? બાર વાગી જાય? એક વાગી જાવ. હાલો, તમારે ત્યાં જમી લે બીજું.
હાલો જમાડ.
હાલ્યો. તો ભાઈ ભાઈ આવ્યા છે તો ભાઈની ઘરે જમવા જાય છે. ભાઈ અહીંથી બે કિલોમીટર દૂર છે અને ભાઈ જાય છે આગળ. અને ભાઈએ જમવાનું સ્પોન્સર કર્યું છે આજે. ને અત્યારે વાગી ગયા એક, મને ખબર પણ નથી. તો ફટાફટ ભાઈની ઘરે જઈએ. તો ભાઈ દેવાંગભાઈ ગઢવીની ત્યાં પહોંચી ગયા હતા જમવા અને સાયકલ અહીંયા મૂકી છે, હિરેનભાઈ છે, તો આ દેવાંગભાઈ છે. તો ભાઈની ના જમીન હવે અમે નીકળીએ છીએ. તો દેવાંગભાઈ, જય મા ખોડલ, જય દ્વારકાધીશ. અને તમારો ધન્યવાદ કે તમે ખાવાનું યાદ કરાવ્યું. અમને યાર ખબર પણ નથી કે એક વાગી ગયો હતો ને ખાવાનું પણ અમને યાદ નહોતું. ને દેવાનભાઈનું આવી રીતના રહેવાનું છે. અને તેનું કહેવું છે કે અમને છે ને અત્યારના જે જમાનામાં લોકો જીવે ને એવું જીવવાનું પસંદ નથી. અમને અત્યારે જે પહેલાંના લોકો રહેતા ને એવી રીતના જ રહેવાનું પસંદ છે. તો મને ગમ્યું, કેમ કે હું લોકોને કહું છું કે ભાઈ આપણું કલ્ચર અપનાવો, હિન્દુસ્તાનનું કલ્ચર છે ને અપનાવો, હું લોકોને સંદેશ આપું છું અને મને ગમ્યું. અને દેવાંગભાઈ જય માતાજી. ને તો ચાલો આપણે અહીંથી હવે નીકળીએ. થોડાક આગળ નીકળ્યા તો ભાઈ અમને બે પાણીની બોટલ આપી ફોર વ્હીલ રોકીને. તો અત્યારે પાણી પીઉં છું. અને એક ભાઈએ રિક્ષા રોકી અને જામનગરથી, અને મારે કાલ મોજા લેવાના હતા તો હું લેવાનું વિચારતો હતો, ત્યાં મને આજે એક ભાઈએ રિક્ષા રોકી અને મોજા આપ્યા, એ પણ એક જોડીની યાર કેટલા બધા. તો એ ભાઈને thank you. તો અત્યારે અમે પહોંચી ગયા છે ટોલ ગેટે અને આ મેહુલભાઈની સાયકલ અહીંયા છે, અહીં મેં સાઈડમાં સાયકલ રાખી દીધી છે. અને અહીંથી ચાલીસ કિલોમીટર ખંભાળિયા છે અને આજનો અમારો ટાર્ગેટ છે સાઠ કિલોમીટરનો. અને ખંભાળિયા અમે રોકાઈ જવાના છે. ખંભાળિયા પહેલાં આવે છે આશાપુરામાનું મંદિર, અને મંદિર છે અહીંથી પંદર કિલોમીટર. અને તો પહેલાં દર્શન કરવા જઈશું, પછી જઈશું ખંભાળિયા. અને અહીંયાથી ચાલીસ કિલોમીટર છે હજી ખંભાળિયા.
છે તો જુનાગઢ ઉનકો સોમનાથ થઈને તો આમ આવ્યો, આમ ભાવનગર થઈને આમ.
અમે સોમનાથથી છે ને ભાવનગર થઈને પાલીતાણા, સિહોર, રાજકોટ, ચોટીલા થઈને દ્વારકા જઈએ છીએ. હવે પછી કચ્છમાં થઈને પાછા દાહોદ, મહેસાણા નીકળશું. લોકોને સંદેશ આપીએ કે આપણા પવિત્ર સ્થળ ઉપર કચરો ના કરો ને આપણા ભારત દેશનું કલ્ચર છે ને અપનાવો. નહીં નહીં, ટાઢું પાણી જ પીવડાવી દો. હા લ્યો.
હા, ઉપર હે ને આવડે ઉપર હે
હે ઉપર તમારું કયું ગામ?
આજ ગામ,
આજ ગામ
આ બેડ ગામ છે ઓલી બાજુ. આ અમારા ગામનું ટોલના
એવું છે. તમારું નામ?
બધા.
પરબતભાઈ. એ કહેશો આપણા ઓડિયન્સને, આપણા ગુજરાતી ભાઈઓને,
હા, સારું, પૂછજો બધાને, આપ ભગવાનને કહીએ પ્રાર્થના કરજો, બધે આખા મલકને સુખી રાખે. એ પૂછતા આવજો, જાઓ ના મારે ગમે જાઓ.
આખા મલકને સુધી તો આપણે જ ન રાખીએ કે એના મનથી રહી તો વાત છે ને.
મનથી તો વાત સાચી, પણ તમે આટલી જાત્રામાં કરવા જાઓ એટલે તમને એવું નહીં ભગવાન મળી જાય.
હા હા
ભગવાન મળી જાય તો તમારે માગવાની વાત આવે કે આ બધી વસ્તી છે, બધીને સુખી રાખજે ને અમને રાખજે એમ.
હા
એ આ ભાગ્ય જોગ્ય કરી શકે જાત્રા, લાગત ના કરી શકે કઈ
હા, એ જ ને.
લાગત ન કરી શકે. લાગત હવે અમારે જવાનું જાત્રા કેમ કરવા જવાય? આ જાત્રા તમારે ભેગી જ. હાલો.
હા લ્યો, તમારે આમ જો ક્યાંય નીકળ્યા ઘેટા. કમસે કમ છે ને બે વર્ષ થશે આખા ભારતની યાત્રા કરવામાં.
ખબર
હમ
ખાવા પીવાનું બધું આમાં જ કે હોટલમાં જઈને?
હા, સાયકલમાં છે, એમાં બધું રાખીએ ખાવા પીવાનું. કદાચ ન મળ્યું હોય તો બનાવી લઈએ, પણ નકર લોકો મદદ કરે. પાણી આપ્યું, thank you ભાઈ, ધન્યવાદ. બાકી શાંતિ ને?
બાકી શાંતિ ભાઈ. પાણીની બોટલ ભરવી તો ભરી દેતો આવું ઠંડી વાત.
હાલ્યો ને ભરી દો ને.
તમારે ભરવી?
તો ટોલ ગેટથી હવે અમે નીકળીએ છીએ અને જઈએ છીએ આશાપુરામાના મંદિરે. તો ભાઈ અમે આશાપુરામાના દર્શન કરવા ગયા અને ત્યાં એક દાદા સાથે થોડીક માથાકૂટ થઈ ગઈ અને પછી સાયકલ લઈને અમે આવતા હતા તો એક બેને અમને રોક્યા અને પછી એ બેને અમારી સાયકલનું ધ્યાન રાખ્યું અને અમે દર્શન કરવા ગયા. અને અત્યારે અમે ત્યાંથી નીકળી ગયા છે ને અમે જાય છે અમે ખંભાળિયા. અને અહીંયા છે અમારી સાયકલ, થોડીક વાર અહીંયા બેઠી ને પછી નીકળશું. તો દાદાનું નામ હતું સદુભાઈ અને એમ એમ થયું કે મંદિરની છે ને ઘણું આગળ એક ઝાડવું હતું, ત્યાં અમે છે ને સાયકલ છે ને અમે રાખવા માંગતા હતા કે મતલબ અમારે સાયકલનું કઈ વસ્તુ જાય નહીં એમ. તો દાદાનું કેવું એમ હતું કે તમે છે ને સાયકલ છે ને તમારી બારોબાર જ રાખો. તો મેં દાદાને એમ કીધું કે દાદા મારા સાયકલમાં સામાન છે, કોઈ લઈ પણ જશે તો. તો દાદા કહે કે એ કાંઈ નહીં, કે તમે બા સાયકલ છે ને તમારી બહાર જ રાખો, એનો રૂલ છે. તો પછી કાંઈ નહીં, અમે એનાથી બહાર આવ્યા. પછી એક બેન અમને ભેગા થયા, એ બેને કીધું કાંઈ નહીં, હું તમારા સાયકલનું ધ્યાન રાખું, તમે દર્શન કરી આવો. પછી દર્શન કરીને અમે અત્યારે જાય છે ખંભાળિયા અને અહીંથી હજી સત્તર કિલોમીટર ખંભાળિયા છીએ. અમે નીકળી ગયા છીએ, અહીંથી પંદર કિલોમીટર બતાવશે ને વાગી જશે સાત, તો ફટાફટ પહોંચીએ. અત્યારે હાંજ પડી ગઈ છે અને ચૌદ કિલોમીટર છે હજી. ને દ્વારકા અહીંથી નવ્વાણું કિલોમીટર છે ને અમારે ખંભાળિયા જવાનું છે. અને બે ભાઈ ભેગા થયા છે, તો હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મસરા આંખમાં ન હોય ને એટલે ચશ્મા પહેરી લીધી છે સફેદ.
તો ભાઈ અહીંથી ખંભાળિયા પાંચ કિલોમીટર છે અને આવી ગયું છે નવું ટોલગેટ. અત્યારે અંદાજે આઠ વાગી ગયા છે ને હજી બસ દસ પંદર મિનિટ લાગશે પહોંચતા. તો મારે અહીંયા ભાઈની રોકાવાનું હતું, પણ ખંભાળિયા અમારે સવારનો કોન્ટેક્ટ થઈ ગયેલો છે, તો અમે ખંભાળિયા જઈશું, પણ ભાઈને મળતા જઈએ અમે. જય સોમનાથ. સારું ને? તો આ ભાઈની ઘેરમાં રોકાવાનું હતું, પણ હવે ખંભાળિયામાં સવારનો કોન્ટેક્ટ થઈ ગયેલો છે, તો સવારમાંથી ફોન આવ્યો હતો, તો અત્યારે ત્યાં જ જઈએ છીએ અમે. તો ભાઈ કાંઈ કહેશો અમારી ઓડિયન્સને?
હા ભાઈ, આગળ વધારવા માટે સપોર્ટ કરજો. ભાઈ બે વર્ષની યાત્રા કરે છે. મને ભાવનગરથી ફોન આવેલો હતો શીતલબેનનો, નરેશભાઈનો, તો એમના કોન્ટેક્ટથી મને આ ભાઈ મહિલા, એટલા માટે હું આભાર માનું છું. જય દ્વારકાધીશ.
ગામનું નામ છે કંચનપુર અને ભાઈએ થોડીક રિક્વેસ્ટ કરી છે, તો કાંઈ નહીં, હવે ઘેરે થતા આવીએ. ભાઈની ઘરે કંચનપુર આવી ગયા હતા અને ખીમાભાઈની ઘરે ખાવાનું હતું, તો આ બધા છે અહીંના આજુબાજુના પાડોશી અને થોડા ઘરના. અને હવે અહીંથી જાય છે રૂમે. ખંભાળિયામાં અંદર ગળતા છે ને બે ભાઈ ભેગા થયા હતા, એક આ ભાઈ ને આ ભાઈ. તો ભાઈએ સોડા પાઈ અને ભાઈએ પણ બોટલ ભરી દીધો એનર્જીનો. તો thank you ભાઈ. હર હર મહાદેવ. ચાલો રૂમે જઈએ. આ બે ભાઈ મૂકવા આવ્યા હતા, તો thank you ભાઈ. બે ભાઈ આ ભાઈની જ ત્યાં જમવા ગયો હતો ને ભાઈએ જમી અને અમને ખંભાળિયા મૂકવા આવ્યા. અને આ ભાઈ છે અહીંના સમાજના કાર્યકર્તા. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરો. હર હર મહાદેવ.